દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં સાહીઠ ગ્રામ પંચાયતો તથા એક વોર્ડ મળી એકસઠ પંચાયતોમાં યોજાનાર ચૂંટણીને લઈને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરની અધ્યક્ષતામાં એક બેઠક યોજવામાં આવી હતી. ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલી રાજ્યના વિવિધ જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને ડાંગ જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીલક્ષી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ ચૂંટણી કામગીરીના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુશ્રી શાલિની દુહાનના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ડાંગ ખાતે એક અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી ફરજ ઉપર નિયુક્ત કરાયેલા નોડલ ઓફિસરો સહિત ઝોનલ ઓફિસર અને પોલિંગ સ્ટાફને ખૂબ જ સંવેદનશીલતા સાથે જરૂરી તાલીમ મેળવી ઝીરો ટોલરન્સ સાથે ચૂંટણીલક્ષી કામગીરી અદા કરવાની હિમાયત કરવામાં આવી હતી. અને આ કામગીરી દરમિયાન કોઈપણ કર્મચારીઓને અનિવાર્ય સંજોગો સિવાય રજા ઉપર ન જવા અને ચૂંટણીની આદર્શ આચારસંહિતાનું ચુસ્તપણે પાલન કરવાની અપીલ પણ કરવામાં આવી હતી. જૂન માસમાં યોજાનારી ચૂંટણી સંદર્ભે વરસાદ અને ગ્રામ્ય વિસ્તારોની સ્થાનિક પરિસ્થિતિનો પૂરતો તાગ મેળવી અને કાર્યનું આયોજન કરવાની પણ સૂચના જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા આપવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર એસ ડી તાબિયારે બેઠકનું સંચાલન કરતા અગત્યના મુદ્દાઓ જેવા કે મેનપાવર, તાલીમ, વાહન વ્યવસ્થા, આરઓ અને એઆરઓની નિયુક્તિ, મતપત્રકો અને પ્રતીકોની ફાળવણી, મતદાન મથકો અને પોલીસ બંદોબસ્ત જેવા મુદ્દે વિસ્તૃત ચર્ચા હાથ ધરી જિલ્લા અધિકારીઓને ખૂબ જ બારીકાઈથી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયાએ વિશિષ્ટ ભૌગોલિક પરિસ્થિતિ ધરાવતા ડાંગ જિલ્લામાં સંદેશા વ્યવહારની મર્યાદાને ધ્યાને લેતા શેડો એરિયામાં સુચારુ સંદેશા વ્યવહાર જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાની પણ અપીલ કરી હતી. જ્યારે મતદાન મથકો અને પરિસરની આસપાસના દુરસ્તી કામોની બાબતે પણ યોગ્ય કાર્યવાહી ધરવાની અપીલ કરી હતી. આદર્શ આચાર સંહિતાના જિલ્લા નોડલ ઓફિસર અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી હિરલ પટેલે આચાર સંહિતાના ચુસ્ત અમલીકરણ અંગે વિસ્તૃત સમજ પૂરી પાડી અને આ બેઠકમાં જિલ્લાના સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓએ ઉપસ્થિત રહી તેમની ભૂમિકા અંગેની જાણકારી પણ મેળવી હતી. Bureau report, N T C News, Navsari.